નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ ગ્રાન્ટેડ આર્ટ્સ કોમર્સ કોલેજોમાં આવેલી junior clerk, senior clerk, head clerk માટેની રેગ્યુલર ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. પહેલા નંબરની જાહેરાત વિશે વિગતવાર વાત કરીએ તો શ્રી અ, સાર્વજનિક કેળવણી મંડળ મહેસાણા સંચાલિત શ્રીમતી આનંદીબેન શંકરભાઈ ચૌધરી અ, મહિલા Arts and Home Science College Mehsana અને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગરના જે પત્ર ક્રમાંક અન્વયે ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ જે વર્ગ ત્રણની જગ્યાઓ ભરવા માટે જે એનઓસી મળે છે મિત્રો, જે અન્વયે નીચે મુજબની અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, જુનિયર ક્લર્ક માટેની વર્ગ ત્રણ માટે એક જગ્યા છે, જે બિન અનામત એટલે કે ઓપન કેટેગરી માટેની જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણો મુજબ જે તે વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી અને ગુજરાત રાજ્ય સરકારશ્રીની માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો છવ્વીસ હજાર રૂપિયા પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. વયમર્યાદા વીસથી પાંત્રીસ વર્ષ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ રહેશે. ત્યારબાદ સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે મિત્રો, વર્ગ ત્રણ માટે, જે બિન અનામત એટલે કે ઓપન કેટેગરી માટેની છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી અને ગુજરાત રાજ્ય સરકારશ્રીની માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. પગાર ધોરણ જે છે સિનિયર ક્લર્ક માટે છવ્વીસ હજાર રૂપિયા રૂપિયા પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ રહેશે. વયમર્યાદાની વાત કરીએ તો સિનિયર ક્લર્ક માટે પણ વીસથી પાંત્રીસ વર્ષ ગુજરાત રાજ્ય ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ રહેશે. ત્યારબાદ હેડ ક્લર્ક માટેની એક જગ્યા છે, જે જનરલ એટલે કે બિન અનામત કેટેગરી માટે છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકારના ધારાધોરણ મુજબ જે તે વિદ્યા શાખાની સ્નાતકની ડિગ્રી અને ગુજરાત રાજ્ય સરકારશ્રીની માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. પગાર ધોરણ પ્રથમ પાંચ વર્ષ માટે ચાલીસ હજાર આઠસો રૂપિયા મળવાપાત્ર થશે. અ, શૈક્ષણિક અ, જે વયમર્યાદા છે તે વીસથી પાંત્રીસ વર્ષની રહેશે. સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટ વિભાગ તથા નાણાં વિભાગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ અને લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે મિત્રો. રાજ્ય સરકારશ્રીની માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની પ- પદવી પાસ થયેલા હોવા જોઈએ તેમજ કોમ્પ્યુટરનું જ્ઞાન અહીંયા આવશ્યક રહેશે. રાજ્ય સરકારશ્રીના ધારાધોરણો અનુસાર આ જગ્યા પાંચ વર્ષ માટે ફિક્સ પગારની રહેશે, જે પાંચ વર્ષ પૂર્ણ થયેથી નિયમિત કરી શકાશે. અન્ય કોઈ પણ ભથ્થા કે લાભો મળવાપાત્ર નથી. વિદ્યાર્થીની સંખ્યા ઘટે અથવા તો કોઈ પણ કારણોસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. અ, તેમજ અ, લાયકાત ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં અત્રે અચૂક મળી જાય તે રીતે રજિસ્ટર પોસ્ટ એડી આરપીઆઈડીથી નીચેના સરનામે વેબસાઇટ પર મૂકેલા નમૂના મુજબ અરજી કરવાની રહેશે મિત્રો. અરજી- અરજી સાથે પરીક્ષા ફી પેટે પાંચસોનું અ, શ્રી સાર્વજનિક કેળવણી મંડળ મહેસાણાના નામનો એક એસી પે નો ડિમાન્ડ ડ્રાફ્ટ અવશ્ય જોડવાનો રહેશે. તેમજ એલસી, ગુણપત્રકો, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અનુભવના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો પણ જોડવાની રહેશે. સમયમર્યાદા બાદ મળેલી અરજીઓ તેમજ અધૂરી વિગતોવાળી અરજી અમાન્ય ગણવામાં આવશે. ભરતી અંગેની વિગતવાર માહિતી છે તે અહીંયા સંસ્થાની વેબસાઇટ છે W W W dot S S K M Vidyasankul dot ORG પરથી મળવી મેળવવા રહેશે. મિત્રો, અરજી કરવા માટેનું સરનામું અહીં આપેલું છે. માનદ મંત્રી, શ્રી સાર્વજનિક કેળવણી મંડળ, શ્રી સાર્વજનિક વિદ્યાસંકુલ, અરવિંદ બાગ પાસે, મહેસાણા આડત્રીસ ચાલીસ જીરો એક પિનકોડ, તાલુકો જિલ્લો મહેસાણા ખાતે અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત વાત કરશું અન્ય કોલેજોમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ત્રીસ નવ બે હજાર પચીસના રોજ આવેલી જુનિયર ક્લર્ક માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી એમપી શાહ એજ્યુકેશન સોસાયટી મંડળ સંચાલિત મણિબેન એમ પી શાહ મહિલા આર્ટ્સ કોલેજ કડી માટે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી અંતર્ગત ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ મળેલ જે એનઓસી જે જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ માટે મળેલી છે, જે અન્વયે ખાલી જગ્યાની સીધી ભરતી કરવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, જુનિયર ક્લર્ક માટે એક જગ્યા છે જે બિન અનામત કેટેગરી માટેની, જેમાં લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણો મુજબ જે તે વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી અને ગુજરાત રાજ્ય સરકારશ્રીની માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. છવ્વીસ હજાર રૂપિયા પ્રતિમાસ પાંચ વર્ષ માટે પગાર ધોરણ રહેશે. વીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ. સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના તથા સામાન્ય વહીવટી વિભાગ, નાણાં વિભાગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે. રાજ્ય સરકારના ધારાધોરણ મુજબ આ જગ્યા પાંચ વર્ષ માટે ફિક્સ પગારની રહેશે તેમજ જે જગ્યા પાંચ વર્ષ પૂર્ણ થઈ હતી નિયમ- અ, નિયમિત કરાશે. અન્ય કોઈ પણ ભથ્થા કે લાભો મળવાપાત્ર નથી. વિદ્યાર્થીની સંખ્યા ઘટે અથવા તો કોઈ પણ કારણોસર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. જુનિયર ક્લાર્ક બિન અનામત ઓપન વર્ગના ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અરજી સાથે એલસી, ગુણપત્રકો, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, અનુભવના પ્રમાણપત્રોની નકલો સાથે સરનામાવાળું નવ ગુણ્યા ચારનું કવરવાળું ચાલીસની ટપાલ ટિકિટ ચોંટાડીને અ, જોડવાની રહેશે. મિત્રો, અધૂરી અને આધાર વિનાની અરજી અમાન્ય ગણવામાં આવશે. ભરતી અંગેના નિયમો વિગતવાર માહિતી સંસ્થાની વેબસાઇટ છે ડબલ્યુ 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 ડોટ મહિલા આર્ટ્સ કડી ડોટ ઓઆરજી પરથી મેળવવાની રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપેલું છે મિત્રો. પ્રમુખ સ્લેશ મંત્રી શ્રી શ્રી MP Shah education society Kadi, Maniben MP Shah મહિલા આર્ટ્સ કોલેજ કડી, એનસી દેસાઈ પેટ્રોલ પંપની સામે, હાઈવે, કડી આડત્રીસ સત્યાવીસ પંદર, જિલ્લો મહેસાણા ખાતે અરજી મોકલવાની રહેશે. તો આથી મિત્રો, વિવિધ આર્ટ્સ તેમજ કોમર્સ કોલેજ અંતર્ગત junior clerk, senior clerk, head clerk અંતર્ગત જે કાયમી જગ્યા અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે.